આજે અમે chhotaudepur જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી કાર્યકરો અને પ્રમુખશ્રીઓ આજે chhotaudepur જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા અને આવેદનપત્ર આપ્યું. અને એ આવેદનપત્રની અંદર chhotaudepur જિલ્લાના જે વિવિધ પ્રશ્ન છે, વિવિધ પ્રશ્નને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્રીઓ એમાં અમને ખાતરી આપી છે કે જે તમારી માંગ છે એ સત્વરે તાત્કાલિક અસરથી અમે પૂરી કરીશું અને જે તે જવાબદાર અધિકારીઓ કર્મચારીઓ છે એની સામે એક્શન લઈશું.
જિલ્લાના રોડ, રસ્તા, બ્રિજો બધા જ બંધ છે, તો Congress શું કરે છે?
અરે બત્રીસ વર્ષથી gujaratમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને ખાસ કરીને વિકાસના નામ પર લોકોના વોટ લઈને છેલ્લા બત્રીસ ત્રીસ વર્ષથી સરકારમાં સત્તામાં હોય તો દેશના નાગરિકને રોડ, પાણી, લાઇટ, આરોગ્ય, શિક્ષણ જે પાયાની સુવિધા પૂરી પાડવી એ એમની નૈતિક જવાબદારીનો ભાગ છે. પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર માત્ર ને માત્ર વાતો કરો છે અને બાકી જે પાયાની સુવિધા પૂરી પાડવી જોઈએ તે અત્યાર સુધી પૂરી પાડી નથી.
અવારનવાર જિલ્લામાંથી ચોરીના જે વિડીયો છે સામે આવે છે, આ બાબતે શું?
ખરેખર ભારતીય જનતા પાર્ટીના chhotaudepur જિલ્લાના જે ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ મોહનસિંહભાઈ rathva એ અહીંના ધારાસભ્ય છે, જવાબદાર વ્યક્તિ છે, તો એ તમારા મત વિસ્તારની અંદર લોકોને તમારી જે વિકાસની ગાથામાં વાત કરીને જે વિકાસ નથી તમે પૂરો પાડ્યો, જેના કારણે લોકો ઝોલીમાં સગર્ભા બહેનોને લઈને જાય છે, તો ખરેખર આ તમે વૈકલ્પિક જગ્યા કે પછી પાયાની સુવિધા ના પૂરી પાડતા હોય તો chhotaudepur જિલ્લાના ધારાસભ્યશ્રીએ રિઝાઇન આપી અને અમારી સાથે આંદોલનમાં Congress સાથે જોડાઈ જવું જોઈએ.
રોડ, રસ્તા, પુલની જે અત્યારે હાલત છે એના માટે કોણ જવાબદાર?
એના માટે સરકારશ્રી અને પ્રશાસન એના માટે જવાબદાર છે એવું અમે Congress પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર વતીથી અમે કહી રહ્યા છીએ.
લોકો અત્યારે
આજે જ્યારે આવેદનપત્ર આપવા આવી રહ્યા હતા ત્યારે પોલીસ સાથે કંઈક ઘર્ષણ થયું હતું અને દારૂ અત્યારે બાબત હતી.
ખાસ કરીને chhotaudepur જિલ્લાની અંદર એકસો ચુમ્માલીસ ધારા લાગુ કરેલ નહીં હોય અને લોકશાહી પ્રણાલિકાની અંદર સરકારશ્રીને કોઈ પણ આવેદનપત્ર રેલી કરીને આપવાનું હોય તો એ અમે અમે લીગલી પરમિશન માંગી છે વહીવટ અધિકારી મામલતદાર સાથે. મામલતદારે અમને કોઈ ચોક્કસ અમારી જે પરમિશનનો જવાબ આપેલ નથી અને તેમ છતાં છોટાઉદેપુરના પીઆઈ પ્રજાપતિ આવીને અમારી સાથે બોલાચાલી કરી અને એ કડી નિંદામાં અમે Congress દ્વારા એનો વિરોધ કરીએ અને એની તપાસ થાય અને નોટિસ આપે.
દારૂના અડ્ડાની વાત હતી કે સાથે પોલીસે લઈ જવાનું શું હતું?
અરે ગાંધીના gujaratમાં દારૂ પીવું વેચવું કાયદો ના પાડે તેમ છતાં સરેઆમ ખુલ્લેઆમ દારૂના હડ્ડાઓ ચાલે છે, એ પોલીસના રહેમ નજર હેઠળ ધંધાઓ ચાલે છે. અને પોલીસને જો ખરેખર એટલી બધી પડેલી હોય, લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરવું હોય તો chhotaudepur કવાંટ અને ઠેર ઠેર દારૂના હડ્ડાઓ ચાલે, એ દારૂના હડ્ડાઓ તાત્કાલિક અસરથી બંધ કરે, એના માટે પોલીસ જવાબદાર છે અને પોલીસ જ હપ્તા લઈને ધંધા કરાવડાવે છે.
તમારો વીજળીનો વપરાશ અને વીજળીનો ખર્ચ રોજે રોજ વધી રહ્યો છે અને તમે લાઇટ બિલથી પરેશાન છો? ટેન્શન ના લેશો. રીગલ ઇલેક્ટ્રિકલ્સ પાસે આનો ઉકેલ છે. છોટાઉદેપુરની વિશ્વસનીય કંપની, જે તમને આપે છે સરકારી સબસિડી સાથે મજબૂત અને વિશ્વસનીય સોલાર સિસ્ટમ. એકવાર સોલાર લગાવી દો પછી તો તમારું લાઇટ બિલ થઈ જશે શૂન્ય. અને આ સિસ્ટમ ચાલે છે સીધું ત્રીસ વર્ષ સુધી. ઘર હોય કે દુકાન, ખેતર હોય કે ઓફિસ, જ્યાં વીજળી જોઈએ ત્યાં સોલાર લાવો અને બચત વધારો. આજે જ કોલ કરો eight one four one zero two eight one double zero પર. સાઇટ વિઝિટ મફત છે અને તમને સોલાર સિસ્ટમની સમજાવટ પણ સંપૂર્ણ રીતે મળશે. રીગલ ઇલેક્ટ્રિકલ્સ, ઘર ઘર સોલાર, હર રોજ બચત.
chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.